અબ્દુલ કાદિર છે જી. આ જી મેં બે જણા મરી ગયા, એક મારા ફોવા છે ને એક એનો પોતરો છે. એ બાદ એ જે દિવસે ઘટના બની એ દિવસે ફરિયાદી જે પોલીસવાળા સરકારી હોસ્પિટલમાં આવી ને અમારા ભાઈજીના પાપાનું ઇંતકાલ થઈ ગયું, એના છોકરાનું ઇંતકાલ થઈ ગયું. એમને આવીને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ને એના પાસ એને પહેલાં સમજાવ્યો કે ભાઈ, તમે કેસ કરશો તો તમારી ફરિયાદી લેવામાં નહીં આવે ને તમારા મોટા આગેવાન છે એ સમાધાન કરવાનું કરશે ને સમાધાન થઈ જશે, પછી તમારું કોઈ આગળ કાર્યવાહી નહીં થાય. એટલે અમે ચીફ ઓફિસરને જુનાગઢથી બોલાવી ને એના પાસ ફરિયાદી લે ને જે મકાન માલિક છે, જે મકાન ભાડૂત રહેતા હતા, એના પર ફરિયાદી અમે ચીફ ઓફિસર સાથે ચીફ ઓફિસર સાથે કરાવીએ. એટલે એ લોકોએ ચીફ ઓફિસર સાથે ફરિયાદી કરાવી. ખુદ ચીફ ઓફિસર આરોપી છે ને એના પાસ ફરિયાદી કરાવી. અમારી ઝુબેરભાઈ જી ભાનમાં નહોતા ત્યારે, કેમ કે એના છોકરાનું બી ઇંતકાલ થઈ ગયું ને એના પાપાનું બી ઇંતકાલ થઈ ગયું. જે ચાર વર્ષનું છોકરો હતો એનું બી ઇંતકાલ, તો એ હાલતમાં તો એ કોઈ ભાનમાં તો ન હોય. એના પાસે એવી રીતના જુબાની લઈ ને ફરિયાદ નોંધાવી લીધી. ને અમે કાલે એક નોટિસ આપી, અરજી કરેલી છે. હજી અરજી કરવા પછી બી આગળ એ લોકો કાર્યવાહી નહીં કરે ને આ ચીફ ઓફિસર પર ફરિયાદી નહીં નોંધાવે તો અમે હાઈકોર્ટમાં જશું. સોમવારે અમે હાઈકોર્ટમાં જવાના જ છે.
પરમાર ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. બે દિવસ પહેલા માંગરોળમાં નગરપાલિકાની હદમાં એક ખૂબ જર્જરિત હાલતની બિલ્ડિંગ હતી જે ધરાશયી થઈ છે, જેમાં બે નિર્દોષ લોકોના જીવ ગયા છે. નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને ફરિયાદ બી નગરપાલિકાનો ચીફ ઓફિસર બન્યો છે. જ્યારે મૃતક પરિવાર ફરિયાદી બનવા જોઈએ અને ફરિયાદ જ્યારે ચીફ ઓફિસર છે તો એનો આરોપી છે, કારણ કે ચીફ ઓફિસરની બેદરકારીને કારણે આ ઘટના બની છે. ડિમોલેશન બધી જગ્યાએ કર્યા છે, પરંતુ અહીંયા આ જર્જરિત હાલત હતી છતાં પણ એની ગંભીર નોંધ લેવામાં ના આવી. એટલા માટે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ મૃતક પરિવારને ન્યાય મળે, એમની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને સરકારશ્રી દ્વારા મૃતક પરિવારને સહાય ચૂકવવામાં આવે અને એક પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે. એ બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
જી, આજે તમારો મુખ્ય મુદ્દો છે ચીફ ઓફિસર પર ફરિયાદ દાખલ કરવી. આ વિશે તમે મુખ્ય કારણ શું બતાવો?
મુખ્ય કારણ ચીફ ઓફિસર ઉપર માની લ્યો કે જે કોઈ પણ ક્રાઇટેરિયા છે, નગરપાલિકાને ખબર હતી, નગરપાલિકાએ નોટિસો મારી છે કે અહીંયા ચોવીસ અને પચીસથી કે આ બિલ્ડિંગ છે જર્જરિત હાલતમાં છે, ત્યાં બાજુની બજારમાં એ ડિમોલેશન કરે છે, તો નગરપાલિકાની જવાબદારી બને છે કે જે જર્જરિત હાલતમાં હોય એને તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવામાં આવે. આ નગરપાલિકાની બેદરકારીને કારણે જ બનાવ બન્યો છે અને આના જવાબદાર ચીફ ઓફિસર અને નીચેના તમામ અધિકારીઓ પણ છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.